મોરબીમાં શિસ્તબદ્ધ રીતે રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘનું પથ સંચલન યોજાયું. શિસ્ત અને એકતાના પ્રદર્શન તરીકે રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ એ તાજેતરમાં મોરબીમાં પથ સંચલનનું આયોજન કર્યું હતું. ઇવેન્ટમાં અનેક સ્વયંસેવકોએ ભાગ લીધો હતો, જે સંસ્થાની શક્તિ અને એકતાને દર્શાવે છે. પથ સંચાલનનું આયોજન અને અમલ ખૂબ જ કાળજીપૂર્વક કરવામાં આવ્યું હતું, જે આરએસએસના મૂળ મૂલ્યોને પ્રતિબિંબિત કરે છે. અને માર્ગ માર્ચ વહેલી સવારે શરૂ થયું, જેમાં સ્વયંસેવકોએ તેમના પરંપરાગત યુનિફોર્મમાં સફેદ શર્ટ અને ખાકી શોર્ટ્સ પહેર્યા હતા અને આરએસએસનો કેસરીયો ધ્વજ લઈને ચાલ્યા હતા. મોરબીના મુખ્ય રસ્તાઓ પર આ માર્ચ પસાર થયું, જે સ્થાનિક રહેવાસીઓનું ધ્યાન કેન્દ્રિત કર્યું, જેમણે આ ઇવેન્ટને જોવા માટે ભેગા થયા હતા. ભાગ લેનારાઓની શિસ્તબદ્ધ રચના અને સુમેળભર્યા હલનચલન સ્વયંસેવકોના કડક તાલીમ અને સમર્પણનો પુરાવો હતો. આરએસએસના વરિષ્ઠ નેતાઓ, જેમાં પ્રાદેશિક અને જિલ્લા સ્તરના કાર્યકર્તાઓનો સમાવેશ થાય છે, ઇવેન્ટની દેખરેખ રાખવા માટે હાજર હતા. તેમણે માર્ચના પ્રારંભમાં સભાને સંબોધિત કર્યું, જેમાં શિસ્ત, એકતા અને રાષ્ટ્ર સેવાના મહત્વ પર ભાર મૂક્યો. નેતાઓએ પથ સંચલનની ઐતિહાસિક મહત્વતાને પણ હાઇલાઇટ કર્યું, જે આરએસએસની સ્થાપના પછીથી પરંપરા બની હતી. માર્ચ દરમિયાન રાષ્ટ્રીય એકતા અને સાંસ્કૃતિક ગૌરવને પ્રોત્સાહન આપતા સૂત્રો બોલાવવામાં આવ્યા, જેનાથી દેશભક્તિનું વાતાવરણ સર્જાયું. સ્વયંસેવકોએ વિવિધ કસરતો અને રચનાઓનું પ્રદર્શન પણ કર્યું, જે તેમની શારીરિક તંદુરસ્તીને સુમેળને દર્શાવે છે. ઇવેન્ટનું સમાપન કેસરિયા ધ્વજની ઔપચારિક સલામી સાથે થયો. ત્યારબાદ આરએસએસના વરિષ્ઠ નેતાએ ભાષણ આપ્યું, જેમાં સંસ્થાની રાષ્ટ્ર નિર્માણ અને સામાજિક સેવાની પ્રતિબદ્ધતાને પુનરાવર્તિત કર્યું. મોરબીમાં પથ સંચલન માત્ર શક્તિનું પ્રદર્શન જ નહોતું, પરંતુ આરએસએસની સમુદાય અને રાષ્ટ્રીય ગૌરવને પ્રોત્સાહન આપવાની ભૂમિકા પણ યાદ અપાવતું હતું. ઇવેન્ટને સ્થાનિક સમુદાય તરફથી સકારાત્મક પ્રતિસાદ મળ્યો, જેમાં ઘણા રહેવાસીઓએ સ્વયંસેવકોની શિસ્ત અને સમર્પણની પ્રશંસા કરીને મોરબીમાં પથ સંચલનના સફળ અમલથી આ વિસ્તારમાં આરએસએસના સતત પ્રભાવ અને હાજરી રેખાંકિત કરવામાં આવી.